નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાંબુઆ બ્રિજ કે જ્યાં વારંવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ શહેરના છેવાડે આવેલ જાંબુઆ બ્રિજ ખાતે નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. Vadodara મહાનગરપાલિકાની બ્રિજ પ્રોજેક્ટ શાખા તથા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને તમામ જવાબદાર અધિકારીઓ જાંબુઆ બ્રિજ ખાતે પહોંચ્યા. આ બ્રિજ છેલ્લા ચાર વર્ષથી જર્જરિત હાલતમાં છે. ચોમાસા દરમિયાન આ બ્રિજ પર રોડ ખરાબ થઈ જાય છે અને ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે. આ ટ્રાફિક જામના લીધે રોડ પર પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ અવારનવાર જોવા મળે છે. જાંબુઆ બ્રિજ પાસે આવેલું જાંબુઆ ગામ અને આસપાસના નજીકના ગામડાના લોકો પણ રોડ રસ્તા અને સુવિધાને લઈને નારાજગી વ્યક્ત કરી હતી. છેલ્લા ચાર વર્ષથી આ બ્રિજ પર ટ્રાફિક જામને અવારનવાર એક્સિડન્ટ થવાના પણ બનાવો બન્યા છે, પરંતુ તંત્ર હજુ પણ ક્યાંક કામગીરી પ્રત્યે નિષ્ફળ રહ્યું છે. આજે ગ્રામજનોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો. હવે જોવાનું એ છે કે જાંબુઆ બ્રિજની ટ્રાફિકની સમસ્યા અને બ્રિજ પરના રોડ રસ્તા સારા અને સુરક્ષિત બનશે કે કેમ, કે જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓની વર્ષોની સમસ્યાનું નિરાકરણ આવે.
અને સર, બીજી વસ્તુ કહું કે ઘણીવાર ગામમાં હેવી ગાડીઓ બી આવી જાય છે. ગામના રોડ, ગામના જે ચોક છે એ હેવી ગાડીઓ માટે નથી બનેલો. અત્યારે બી ત્યાં ઘણા એવા ખાડા પડી ગયા છે હેવી ગાડીઓ ઘૂસીને. ગામ ગામનો ચોક ટોટલી ખરાબ થઈ ગયેલો છે. સર, અમારે કોર્પોરેશન લાગે છે.
અમે વિશ્વગુરુ ભારતના જાંબુઆ ગામ, જે Vadodara નું પછાત ગામ છે, એ ગામના રહેવાસી છે. અમારા એમએલએ કે અમારા કોઈ બી અહીંના લોકલ લોકો અહીંયા આવતા નથી. છેલ્લા પંદર વર્ષથી ગામમાં રોડ પણ નથી બન્યા. રોડ લોકોએ દબાણ કરી કરીને ચાર ફૂટનો રોડ કરી દીધો છે. અત્યારે અત્યારે તમે ગામમાં જઈને જુઓ, એની હાલત શું છે. અહીં નથી ટીપી ફાઇનલ થતી. અ, Vadodara ની પંચાયતના ગામોની ટીપી ફાઇનલ થઈ ગઈ છે, Vadodara ના કોર્પોરેશનના ગામની ટીપી ફાઇનલ કરવામાં અમને હું પેટમાં દુખે છે કાંઈ ખબર પડતું નથી. અને યોગેશ પટેલને જેને પણ એમએલએ બનવા માટે સપોર્ટ કર્યો છે ને, બધા ગધેડા છે. એ લોકોને કોઈ કામ ધંધો કરવો નહીં. જાંબા ગામમાં કોઈ દિવસ આવો તો ખબર પડે.
ઘણા સમયથી ટ્રાફિક જામના
અરે, ટ્રાફિક જામ તો દર વર્ષની સમસ્યા છે. આજે રોડ રિપેર કરશે, છેલ્લા બે કલાકની અંદર આ રોડની પથારી ફેરવી જશે. એ કયો ટાઈપનો બીટુમીન વાપરે છે રોડમાં એ જ ખબર નથી.
માંગ શું છે તમારી?
માંગ એ છે કે રોડ પૂરો થાય, ગામના રોડ ડેવલપ થાય, ટીપી ડેવલપ થાય, તો આ સમસ્યાનું સમાધાન મળે તમને.
શું નામ આપનું?
કલ્પેશ પટેલ.
પાંત્રીસ લાખની તો પેનલ્ટી મારેલી છે એ લોકો પર.
તો છતાંય આ પરિસ્થિતિ.
ઓલરેડી અમે એ લોકોના કામ આપેલું છે ને પેનલ્ટી પણ મારેલી છે પાંત્રીસ લાખની.
ઘણા સમયથી આ સમસ્યા છે, તમે કરો છો?
સમસ્યા તો એ નિવારણ માટે એને વાઇડનિંગનું કામ આપેલું જ છે.
પંદર પંદર કિલોમીટર.